અરવિંદ દેવચંદ શાહ, માજી પ્રમુખ, ટ્રાન્સપોર્ટ એસોસિએશન, Vapi. વાપીમાં અમે લાંબા સમય ત્યાં આપણે ઘણી બધી પરિસ્થિતિઓથી વાકેફ છીએ. આમ જનતાને ખૂબ તકલીફ પડી રહી છે અને તંત્ર બહુ જ નિષ્ક્રિય જેવું બની રહ્યું છે. જે કાર્ય કરે છે તેમાં ખામી અને ક્ષતિઓ અને ઘણી રહી છે. જેમ કે વાપીથી દમણ જતા બ્રિજ જે પરિસ્થિતિ છે, લાંબો સમય થયો અને નિર્માણમાં ઘણી બધી એમાં હજી સમય લાગે એવું લાગી રહ્યું છે. આમ જનતાને ધ્યાનમાં લઈ અને વહીવટી તંત્ર જે આ Vapi વિભાગ એટલે મહારાષ્ટ્રને લાગી, બે કેન્દ્ર શાસિત લાગી, ગુજરાત, ચાર રાજ્યની વચ્ચેથી પસાર થતો હાઈવે ને હાઈવેની બી પરિસ્થિતિ સાઈડમાં જે રોડના કામ ચાલુ છે, સર્વિસ રોડ, એમાં બી બહુ ઢીલ છે અને લોકોને રાહત માટે આ કાર્ય જલ્દી થાય તેવું અમે તંત્ર દ્વારા આગળ અપેક્ષા આપના માધ્યમથી રાખી રહ્યા છીએ.
જે ગુંજન વિસ્તારમાં જે સિગ્નલ લાઇટ લગાવી છે એ ઘણા સમયથી બંધ છે. અગર તે ચાલુ થઈ જાય તો શું રાહત મળશે લોકોને, કેવી રીતે?
સિગ્નલ લાગેલા લગભગ આઠ વર્ષ થયા, સતત ક્યારેય કોઈ આઠ દિવસ બી ચાલુ રહ્યા નથી, જેને કારણે પોલીસ વિભાગને સતત ભારણ વધી રહ્યું છે. જ્યાં એક બે પોલીસની જરૂર હોય ત્યાં ત્રણ ચાર હોમગાર્ડ અને બે ત્રણ પોલીસ ઊભા રાખવા પડે છે. પીક અવર્સના ટાઈમે બહુ જ હાલાકી પડે છે. જો સિગ્નલ ચાલુ થઈ જાય તો લોકોને રાહત થાય અને આ એક એવું શહેર છે જે નગરપાલિકા મહાનગરપાલિકા બનવા જઈ રહ્યું છે અને પરિસ્થિતિ જોતા આનો નિવારણ નિકાલ કરવું જોઈએ અને તંત્રએ સફાળા જાગી જવું જોઈએ.
ટ્રાન્સપોર્ટની બધી ટ્રક આવે છે, એમના માટે હજી તક પાર્કિંગની કંઈ જગા નથી ફાળવી છે હજુ તક.
અમારી અનેક રજૂઆતોને ધ્યાનમાં લઈને આપણા મંત્રીશ્રીને એમણે અમારું ખરેખર એક વચન આપેલું છે અને લાંબા સમયથી આ એક પાર્કિંગની મોટી સમસ્યા છે, આમ નાગરિકોને તકલીફ પડે છે, જે વાપીથી લગભગ ચાર પાંચ હજાર વાહનોની અવર જવર છે ને પરિસ્થિતિ દિવસે ને દિવસે પરિસ્થિતિ બગડતી જાય છે અને ગંભીર સમસ્યા તરફ જઈ રહ્યું છે.